શાલિની, હનીમૂન કરવા માટે બહાર ફરવા જવું છે?
હમ. હા? આપણે ક્યારે નીકળવાનું છે?
બા માટે એક અઠવાડિયાનું કરિયાણું લઈ આવીએ, પછી કશે ફરવા જઈએ.
એક અઠવાડિયા માટે? બહુ મજા આવશે.
હમ હમ
તો ચાલો બધી જગ્યાનું લિસ્ટ બનાવી લઈએ.
એની શું જરૂર છે? સૌથી પહેલા કોડાઈકનાલ જઈશું. બોલ, શું કહે છે?
<laughs>
અઠવાડિયા માટે છે ને?
આ સોમન માટે ઓર્ગેનિક ખાવાનું છે.
ઓ એમ?
હા,
હમ આને સંભાળીને રાખજે ભાઈ.
હમ. આ શેના માટે?
આનાથી એ દાંત સાફ કરે છે.
આનાથી?
હા
છી, આ શું કરે છે?
ગાડીના બધા પેપર તો બરાબર છે ને?
હા, બધું ક્લિયર છે.
હા, કોડાઈકનાલ પહોંચી જશું ને?
તમારે માત્ર જવું છે કે પાછા પણ આવવું છે?
મારી સામે હોશિયાર બને છે.
અ,
હા હા, ધ્યાન રાખજે.
કયા ગ્રહ પરથી આવ્યો છે આ?
બધા ભેગા કેમ થયા છે? આ ગાડી ક્યાંથી આવી?
હા, આ સોમન હનીમૂન માટે જઈ રહ્યો છે.
ઓર્ગેનિક ગાર્ડનમાં જતો હશે, બરાબર ને સોમન?
આનો જવાબ તને હમણાં જોઈએ છે કે પછી આવીને આપું?
મને જવાબ નથી જોઈતો, હું તો ચાલ્યો.
હા, જલ્દી નીકળ. બા, રોજ સવારે આમળાનો રસ પીવાનું ભૂલતા નહીં. હમ ચાલ.
ચાલો અમે જઈએ છીએ. હા, ચાલો આવજો.
કેવો લાગુ છું? શાલિની?
બેસી ગયા?
હા, ચાલ હવે ગાડી ચલાવ.
હા.
હનીમૂન માટે તને નહીં લઈ ગયા?
હા, આપણા હનીમૂનના દિવસો પૂરા થયા.
હા.
હમ, હમ. ચાલ બજાર જઈએ. અરે બસ અહીંયા ઊભી રાખો. જરા થોડી વાર રિક્ષા ઊભી રાખજો, હું હમણાં સામાન લઈને આવું છું.
હા માજી, પણ વેઇટિંગ ચાર્જ આપી દેજો.
હા ભાઈ, મટન પફ છે?
મટન?
હા,
અરે ચિકન, મટન, શાકભાજી બધું મળે છે અહીં.
શાકભાજી મારો કૂતરો ખાશે. મને જલ્દીથી બે મટન પફ આપી દો.
સોમનભાઈ, તમે છો?
હા, તને શું થયું?
તમે ઓફિસ છોડવાના છો એ સાંભળીને ટાઢિયો તાવ આવી ગયો છે.
અમારા માટે ચા બનાવો.
હા,
ના, મારા માટે ઉકાળેલું અજમાનું પાણી.
ઠીક છે.
ઘરે વીઆરએસની વાત કરી?
હમ સસુરજીએ હોબાળો પણ કર્યો.
તમે સામે જવાબ ના આપ્યો?
આપણે શા માટે આપણી ચાંચ બધે મારવાની? બાકી કહેવામાં એમણે કંઈ બાકી નથી રાખ્યું.
પણ નોકરી છોડીને તમે હદ કરી નાખી. પણ તમે ઓફિસમાં રહીને પણ આ બધું કરી જ શકો છો.
મેં નોકરી છોડી છે એ સાંભળીને બધા ગેલમાં આવી ગયા છે, કારણ કે હવે અવાજ ઉઠાવવાવાળું કોઈ નથી.
મૈસુરન અને સનીના ભ્રષ્ટાચારની સામે માત્ર તમે જ અવાજ ઉઠાવો છો, પણ હવે તમે પણ નહીં હો.
અમુક જવાબદારીઓ છે ને, છૂટ્યા પછી શાંતિનો અનુભવ થાય છે.
હા પપ્પા, ગઈકાલે રાત્રે એમને ઘણો તાવ આવ્યો હતો, શ્વાસી નહોતા લઈ શકતા, એટલે એમને આઈસીયુમાં શિફ્ટ કર્યા છે. ના ના, તમારે આવવાની જરૂર નથી. આજે જનરલ વોર્ડમાં શિફ્ટ કરવાના છે. હા ભલે.
શું કહ્યું પપ્પાએ?
તેઓ અહીંયા આવવાનું કહેતા હતા, પણ મેં ના પાડી દીધી.
હા હા, ધક્કો ખાવાની જરૂર નથી, હું છું ને.
હમ.
ચંદુની વાઈફ છે ને? અહીંયા સાઈન જોઈશે તમારી.
હા.
હું જોઉં છું.
તું એક કામ કર, ઘરે જઈને થોડો આરામ કર.
ના, એ જનરલ વોર્ડમાં આવી જાય પછી જ જઈશ.
હમ.
જરા મારી સાથે આવો, જરૂરી વાત કરવી છે.
હે? હા.
જો ભાઈ, ડૉક્ટરનું કહેવું છે કે બર્ડ ફ્લૂ જ છે.
હા.
અહીંયા વધુ રોકાવું જોખમી છે. સાંભળ્યું છે કે અઠોતેર વર્ષનો એક માણસ બર્ડ ફ્લૂના કારણે મરી ગયો.
હા.
એટલે તું જલ્દીથી એમને અહીંયાથી ઘરે લઈ જા. અમે એને નથી બચાવી શક્યા.
હા.
ચંદુ હવે નથી રહ્યો. ચાલો.
આ શું થયું?
હા.
તેઓ શું કહેતા હતા? હા
એ આપણને છોડીને જતા રહ્યા.
હા,
ચંદુ ગુજરી ગયા છે.
ચંદુ, છોડો મને, મારે એમને જોવા છે, મને એમને જોવા દો.
નહીં જા, જા, નહીં જા, તું નહીં જા અંદર, નહીં જા બેન.
ના, મને જોવા દો એમને. ચંદુ.
નેડુમણી ગામની પંચાયતમાં રહેવાવાળા લોકો ધ્યાન આપો. મૈસૂરની હોસ્પિટલમાં આપણા ગામના ચંદુ અને રામગીરીમાં રહેવાવાળા તુમ્હી કુંજના મૃત્યુથી એ વાત સાબિત થઈ ગઈ છે કે એચ ફાઈવ એન વન, કે જે આપણે બર્ડ ફ્લૂ કહીએ છીએ, એ ઝડપથી ફેલાઈ રહ્યો છે. બધા ગ્રામવાસીઓ સતર્ક રહે અને ધ્યાન રાખે.
તું નપાવટ, હટી જા. તારી વાહિયાત સલાહે ચંદુનો જીવ લીધો છે, તને મારી નાખીશ. હટો તમે. તો કહ્યું ને, હું આને છોડીશ નહીં. હટો, હટી જાવ અહીંયાથી. આજે તો તારી તો જીવ લઈ લઈશ તારો. છોડી દો મને. એ ઉપર તું ક્યાં જાય છે? હટો.
અરે જોવો છે. અરે છોડ મારે, જોવો છે.
છોડીશ નહીં તને, તારો જીવ લઈ લઈશ. હટો.
આવો અહીંયા. આવો સાજી, મને એને છેલ્લી વાર જોવા જવા દે. છોડ મને.
કોણે વિચાર્યું હતું કે આવો દિવસ પણ જોવો પડશે? એ તો છે જ પાગલ. મને ખબર છે, જે તને ઓળખતો હશે એ એવું ક્યારેય પણ નહીં કહેશે.
શું થયું? શું થયું?
શું કરવા કર્યું? જુઓ ને મારા
ક્યાં નપાવટે આ કામ કર્યું છે?
सगळी बदकं जळून मेली. आता यांचं लोणचं घाल आणि पुढच्या वर्षी विक आता.
અરે અરે, આવું નહીં કરો. અરે, અંદર અંદર નહીં લડો તમે લોકો. અરે છોડી દો. અરે છોડી દો. અરે આ શું કરો છો તમે? અરે જીવ લેશો કે શું એકબીજાનો? અરે આમ નહીં કરો. અરે અરે છોડો. અરે લાગી જશે.
થઈ ગયો છે.